દેશમાં પુલવામા હુમલા બાદ હવે આ બીજો આતંકી હુમલો છે તે જમ્મુ કાશ્મીરના પહેલગામમાંથી સામે આવ્યો છે. આ ઘટનામાં છવ્વીસ જેટલા નિર્દોષ લોકો મોતને ભેટ્યા છે. આ ઘટનાથી સમગ્ર ભારતભરમાં રોષ જોવા મળી રહ્યો છે. જેવી રીતે આ પાકિસ્તાની જલ્લાદો આતંકવાદીઓએ નિર્દોષોની હત્યા કરી છે તેના કારણે તમામ લોકો માંગ કરી રહ્યા છે કે આ પાકિસ્તાનમાં રહેલા આતંકવાદીઓનો જડમૂળથી સફાયો કરવો જોઈએ ને તમામ દેશોએ એક થઈને પાકિસ્તાનને સબક શીખવાડવું જોઈએ, કેમ કે જે આતંકવાદી પ્રવૃત્તિ ચાલી રહી છે ત્યાં તે નિસ્ત નાબૂદ થાય. તેને જ લઈને ભારત સરકાર દ્વારા પણ કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. આ વચ્ચે પહેલગામમાં થયેલી આતંકી ઘટનાને લઈને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં કાયરતાપૂર્વક જે આતંકવાદીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, અવારનવાર તો આતંકવાદીઓની ભારતીય સેના સાથે અથડામણ થતી હોય છે. ઘણા બધા જવાનો આ આતંકવાદીઓને ઠાર પણ કરતા હોય છે અને શહીદી પણ વહોરતા હોય છે, પરંતુ આ આતંકવાદીઓએ આ વખતે ટુરિસ્ટોને ટાર્ગેટ કર્યા, પ્રવાસીઓને ગોળીઓથી વીંધી નાખ્યા. આ ઘટનાથી સમગ્ર દેશભરમાં રોષની લાગણી છે. દેશ આજે શોકમાં છે, આઘાતમાં છે ને આવા આતંકવાદીઓને જડમૂળથી સમાપ્ત કરવામાં આવે, પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરવામાં આવે. જે આતંકવાદીઓને પોષી રહ્યો છે પાકિસ્તાન, તેને શાન ઠેકાણે લાવવા માટે પણ ભારત સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગઈકાલે ભારત સરકાર દ્વારા કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, ત્યારે આજે સમગ્ર દેશ એક આવાજમાં કહી રહ્યો છે કે આ આતંકવાદીઓનો સફાયો થવો જરૂરી છે. ત્યારે આને જ લઈને હવે ભારત સરકાર દ્વારા આગામી દિવસોમાં સર્જિકલ સ્ટ્રાઇક ટુ પણ કરવામાં આવી શકે છે, જેમાં આ આતંકવાદીઓના આકાઓ છે જે પાકિસ્તાનમાં રહીને ભારતના નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારવા માટે નિર્દેશ આપી રહ્યા છે, તેમનો પણ સફાયો નક્કી છે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. આ તમામ બાબતો વચ્ચે જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે, આ હુમલા સંદર્ભમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં છવ્વીસ પ્રવાસીઓમાંથી ત્રણ ગુજરાતના પણ પ્રવાસીઓ હતા. એ ઘટના બની તેઓ ત્યારે શ્રીનગરમાં હતા અને તેમને આ સમાચાર મળ્યા ત્યારે તેઓ પણ હચમચી ગયા હતા. તેમણે પહેલા આ મામલે શું વાત કહી છે તે સાંભળી લો.
હું નીકળ્યો અને ગઈકાલની દુઃખદ ઘટના ભારત માટેનું કલંક કહી શકાય. ભારતની સહન શક્તિનું આ માઠું પરિણામ છે. ભારતની સહન શક્તિ.
પહેલી વાર જોયું આવું કે નિર્દોષોને પહેલગામની અંદર કાશ્મીરમાં, તમે તમે કલ્પના તો કરો કે એની પત્ની બાજુમાં ઊભી હોય અને એ કગળતી હોય કે તમે મને મારી નાખો, મારા પતિને નહીં, તું કેવો છો એ કે. એમાં એકને જ બિચારા એક એક અધિકારીને, એક સારા કોઈક ઓફિસર હતા, એને એને તો કલમો આવડતો હતો, તે બચી ગયો. આપણા bhavnagarના બે, એક સુરતના, જે કાંઈ આખા ભારતના, એ આપણા આપણા જ છે બધા. અને આપણા અમિતભાઈ શાહ કાલે ને કાલે રાતે સાહેબ ત્યાં શ્રીનગર પોતે પહોંચી ગયા, અત્યારે હજી ત્યાં છે. અને તમામના પરિવારને હવાઈ માર્ગે અત્યારે લગભગ બાર સાડા બાર અહીંયા bhavnagar પણ અત્યારે આવવાના હતા. અને આપણા મુખ્યમંત્રી શ્રી એ અત્યારે bhavnagar પહોંચી ગયા. સવારમાં એ શમશાન યાત્રામાં હાજરી દેવાના છે. અને કૈલાસમાં પૂજ્ય બાપુને કથા જ્યારે હતી તો એમના ભાઈએ વિદાય લીધી, તો બાપુએ કે ભાઈ અમારે સાધુની પાછળ તો ભજન જ હોય, તો આ કથા એ બંધ નહોતી રાખી. પણ આજની દસ વાગે સાહેબ બાપુએ નિર્ણય કરી નાખ્યો, પોતે કંપી ગયા કરે આપણા આવો માનવ સંહાર અને એક જ્ઞાતિના નામ ઉપર એ નહીં, ધર્મના નામ ઉપર આવું જે થાય તો બધાયને દુઃખ થયું છે. બાપુએ કથા આજે મુલતવી રાખી અને પોતે પરત વહી આવ્યા. તો કાર્યક્રમની શરૂઆત કરવી પહેલા જેણે જેણે આત્માઓ ગુમાવ્યો છે એ તમામ આત્માઓને ભગવાન મહાદેવ એના ચરણે રાખે અને
હતા લોક સાહિત્યકાર mayabhai ahir, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. મોરારી બાપુની પણ કથા જમ્મુ કાશ્મીરમાં ચાલી રહી હતી ત્યારે કેટલાક ગુજરાતીઓ છે તે મોરારી બાપુની કથા સાંભળવા માટે ત્યાં ગયા હતા અને તેના થોડાક સમય પહેલાં તેઓ પહેલગામ ફરવા માટે ગયા અને આતંકીઓના હુમલાનો શિકાર બન્યા. આ ઘટનાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોરારી બાપુએ પણ પોતાની કથા સ્થગિત કરીને bhavnagar તેઓ પહોંચ્યા હતા. ત્યારે હવે આ મામલા સંદર્ભમાં આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમનો સફાયો બોલાવવામાં આવે તેવી માંગ દેશમાંથી ઉઠી રહી છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.